જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
હા, તું કાલથી આવી જજો નોકરી.
લે, એને લે આડા લે, એને લે આડા લે.
અરે તું અરે ભાઈ મને સમજાય દો.
અરે એ તો ગોડો, એને ખબર નહીં પડતી.
તું મને મારા પેડા લઈ ગયો.
એટલા કોઈ જોતો નહીં કારણ તો આરો હું ખાઈને આવી ખબર નહીં કે ગોડો થઈ ગયો.
તું તે દેખાજે.
અરે મને લાફો મારે યાર મને.
હા.
પેડા લાય.
એ, એ,
ભાઈ વળગ્યું યાર,
અરે યાર, મને તો ભૂત વાગ્યું
કને માર માર કરે હે? કને માર માર કરે તું?
વળગ્યું યાર
જેને તને આડે નહીં.
મારા પેડા લઈ ગયો.
એ પેડા નહીં, એ તો વધુ આપશે હેડ.
અરે મને તો ભૂત વાગ્યું.
યાર.
વળગ્યું યાર, મને વળગ્યું લાગે
પેડા લાય તું.
અલ્યા, તો ભુવાજી હે તોય?
ગટુભાઈ.
ઓવા અમારો ઓળખીતા એ.
ચોકા ના?
આ એમ ફતાજી.
એવું હે? લે, જો તમે બતાવજો, હેડજો
લે પેડા
લડો એક લઈ જઈએ
ભુવાજી.
લાય.
તા.
અરે સીધા કાલનો હકનો જ નહીં હતો. આ ગોડા વેરા જ કર કર કરતું હોય આખો દિવસ.
અગોરે તું.
તાન.
અગોરે.
એ જો શાંતિ રાખ લે.
મટન ખા.
શાંતિ રાખ. વાહ.
લે પકડી લે તું.
લે પકડજો ને તને આઈ જશે પાવ.
લે. અગોરે.
હોવા તો નેટ ને પકડ.
અટ્ટો કાપી નાખું.
ભારે વળગાડ લાગે યાર મને તો, બહુ ભારે વળગાડ યાર,
કને કાપવું નહીં કાપવું કોઈ નહીં. વાહ.
તું. આ નદીમાં તો નહીં આવે ને તું?
ભારે વળગે ને.
ભારે વળગાડ.
વાહ હારો. જો એ, લે, જોજો આવું કરે યાર, એટલે મને કંટાળો આવે.
ઓરે.
એ લે, જે લે. હા.
ગોળે
એ, લે, લે, ચો જાય લે આર્યો. પકડજો લે, મને મારો હારો. લે, એ, લે, ચો જરા લે.
લે, શું ચાલે યાર?
યા, આ જો આવું કરે યાર.
અગોરે.
તાના. એટલે મને હું નહીં લાવતો ઘેરથી.
વળગાડ છે, ભારે વળગાડ બહુ.
બહુ ભારે વળગાર એવું લાગી જ રહ્યું મને યાર.
રાજસ્થાની વળગાડ લાગે, રાજસ્થાન નો વળગાડ
તાના. યાર, તો કેમ ભુવાજી હજુ? લે, એ મને ડૂચો ભરે, મને.
મટકો વળ્યો.
તાના.
જો વાકડી કાપી દીધી.
લે હેડ.
અગોરે તું છોડ દે.
લે, લે,
લે, આવા આઈ જવાથી તો આમ કરે આર્યો યાર.
ભારે લાગે યાર વાંધો યાર.
લે, થોડું આ થોડું જ બાકી હે. તો કોણ હા ભાઈ?
આર્યો આઈ ગયો.
આ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
એવું હે?
તમે ગમે.
બરાબર હો, વધાવો આવે તો પછી તને દોરો તૈયાર જ છે, પહેરાઈ દઉં બરોબર. વધાવો છે, લે તારા દોરો. આજથી તાર બધું દુઃખ મટી જા. હું કીધું?
અને હું કહું બુવાજી, આ ઘેર જઈને કાઢીને પીવું તો ચાલશે?
હા હા હા
પછી પાછો પહેરી નાખે.
હા, તો બરોબર ચાલશે.
ચાલશે ને?
હવ જો આ દોરો પહેરાયો ને જોતા આમાં.
એ હારું હેડો, હું આવું.
હા હા, ગુરુ પહેરાવા કંઠી અને ચેલો જાય વંઠી.
હારું ભુવાજી તો કોઈ બરોબર લાગતા નહીં, મને તો લાગ પીધા વગર નહીં ચાલે. જોવા દે. હા, મોટું લુકી જાય ને કા મેક મારશે. હું મારો દારૂ બંધ કરાવે હવાર પડે પીવાનું.
હું કરી આવ્યો બહાર?
એ તો બહાર પાણી પીવા ગયો, પાણી પીવા ગયો તો.
પાણી પીવા ગયું છે ને? ઓહો, નકર દોરો પહેરાયો હો પાછો.
ના ના, એ તો તમે બાધા પેલા પૂરું યાર.
બાધા કરો
ખોટી પાપમાં ના પડતા.
ના ના ના, પીતો છું,
દારૂ બારૂ પીતો નહીં હો.
તાણ યાર, નકર મારું નોમ છે પાછો.
ના પીવું, ના પીવું.
હા.
ના ના યાર,
તાણ તું પીવું તો પાછું ઉપાધિ કરાવી યાર.
ઓમ તમે આ દોરો પહેરા પછી ઈચ્છા નહીં થતી પીવાની.
ના.
ના થાય, ના થાય.
તાન યાર.
આ જો કમ્પ્લીટ વેણ આવ્યું સોનું, પણ સોનું રાખજે.
તમે હા આવ્યું સન યાર.
આ કીધું તને. શું કીધું?
વાત સાચી.
તાન બોલા, બીજું કોઈ?
એ તો હમણાં
એટલે ચોકના કેટલા રહ્યું યાર?
આય જો યાર.
આજુ અમુ આજે
આ જો હાથનો તો રહેતો જ નહીં મારો બેટો.
પેલો પતંગ ચકામો લઈ લઉં.
એટલે પતંગ નો પતંગ જવા દે ઘેર ગયો.
પતંગ આપણે લઈશું યાર.
પતંગ લઈ લે શું? પગે લાગ પેલા મોય પગે લાગ.
હા, પગે હું ના લાગુ.
લે આ પગે લાગુ પડે યાર.
પગલા પગલા.
લાગ લાગ લાગ.
લે આ કોણ આવ્યું બુઆજી?
બસ લે હેડ.
લે આ ભાઈ આવ્યો.
બેહો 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 બેહો.
આ જોજો આ આ આ નો ગોડાયો
કશો વાંધો નહીં, બેહારો બેહારો.
બે બે તો બોય બે.
કરે.
બે
બે રહેતો જ નહીં હાથનો જ યાર.
બે બે બસ, આમ બોલ્યા તો બે.
બે બસ. જોજો બુવાજી, આ શિખર આયો તાંધો ને ગોડાયો કરે હ. શિખર પેલા ગોમ જઈને આવ્યો ને તાંધો.
હું જોઈ લઉં, જોઈ લઉં યાર, બરાબર.
હા જોઈ લેજો. લે એ ના ના
એ હમણો રાખ.
પાઠ ના આડાય, પાઠ અડાતો છે.
પાઠ ના લે તું. બુવાજી બેઠા ને ખબર નહીં પડતી તું પાઠ અડા.
અલ્યા
યાર ટોકરા મારશે બૈરા.
મને બરાબર ધુનાઈ બરાબર સોનું ને સોની ખબર પડશે.
આ ભાઈ તો એ રીવામ ગયો તો લગનમાં તો
બુવાજી આ એક જગ્યાએ લગન પછી તો અમારે હગવા તો એકન હું તે શિખર તાનો આ સેટ ને બેટ નાખીને ગયો તો તૈયાર થઈને ઠાટ બાટ થઈને.
એવું? હા, અલ્યા અરે ચોક સંડાસ જવા ગયેલો હતો ડબલું લઈ.
એવું હે?
ઓવ ચોક નદીમાં, એટલે
હા એટલે યા.
એથી ગોળ નથી મિલી મી.
નદીથી. હા,
એથી ગોળ નથી મિલી, હું ધોઈને આવ્યો તો.
અલે પણ એથી અરે બાપુ બાપુ.
એટલે એમ વાત નહીં યાર, તું નદીમાં ગયેલો હતો ને, નદીમાંથી આ ભાઈને હંગાત આવ્યો છે.
હા બરોબર.
જે સરારો પેલો ઝટકા વાળો જન આવે ને, એ જન હંગાતી આવ્યો છે.
વાહ વાહ. હા હા એવું હે?
હા, આ જોઉં છું ને યાર.
બરોબર. હા જોજો બીજું કોઈ હેરાન.
હા બુવાજી, હું જાઉં હો.
હું આરામ કરો.
હા ભાઈ હો, હા જય માતાજી.
જય માતાજી. તમારે આબુ નહીં ભાઈ કાચિયા ભાઈ? ના, તમે જો, અમે આવીએ. એ હારું.
આ ભાઈને નદીમાંથી જન વળગ્યો છે ભાઈ.
એવું હે?
હોવે.
હા. અરે સાચી હું લેવા જતો તું?
આ ભાઈ સંડાસ જવા ગયેલો હતો ને જન વળગ્યો હો.
એવું હે?
આ તો જીમ આવે તો યાર.
હોવે.
હા ચોના બીડીઓ ને બીડીઓ બીડીઓ પીવા જાય હા તાના એક તો
બીડી પીવા, બીડી પીવા. હાલો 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 ને.
અડધું બોલે અડધું લે.
ખબર નહીં પડતી. અરે આ જોજો ચેવું કરે હા.
એ પકડી રાખો લે, હું બેન પકડી.
એટલે એ જોજો
પકડ.
હું તો બુવાજી
તારે વધાવો આવી ગયો, આમ થોડું માથું લાવ. બસ શાંતિથી બેહી રહો હું.
બે રે શાંતિ બે રે.
હવે બે જણ બુવાજીએ કીધું એટલે પટી ગયું.
બસ આમ પતી ગયો હવે, તારે બધું દુઃખ જતું રહે.
બે જવાનું. બુવાજી લમડો તોડી નાખશી પાછા.
બુવાજી જોજો નકા આ તો યા તઈ દાથી ઉવા દીધો અમન આવું ને આવું કરે વાર્યો.
હવે
એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, કર કર તે ઠંડી મો ધૂનતા હતા.
વગાડો વગાડો. કો બુવાજી, શું કહેવાનું?
તો કહેવાનું કે
કહું કહું યાર,
હું આલી બુવાજી
પણ પેલા તમે કોણ આયા એમ તો કહો.
આ તો હું મારી રીતે કહું કહું યાર બધું એ હું મારી રીતે હેડું બરોબર છું.
હા, એમાં રજા લઈ લેવા દે.
તમે બોલ્યા કર બેહી રહો. હોવે યાર,
હું આવ્યું.
બે તું બે રે ના.
એ તું શાંતિ રાખ.
કટ કરજે તું.
ઉભા રે, ઉભો રે.
ભુવાજીએ દોરો તો કાઢ્યો, હવે પેલું પડ્યું ને પેક માર લેવા દે પેલા. હા, પેલા જનના ભૂક્કા કાઢી નાખવા હવે.
લે, હું પકા
આગળ છે ભાઈ, આગળ.
હું ઠંડી આવી લ્યા.
બેહાડી. બોલો. લે, એ બે
લે તો બુવાજી, શું કરવાનું?
લે, એને તો એમના એમ જોમાઈ નાખું, એને ના હળગવા દઉં.
જોમાઈ નાખો એને, જોમાઈ નાખો.
જમાઈ નાખો. તમે કોક કરો તારા બુવાજી.
હા,
બોલો, આખી રાત ઊંઘવા જતા યાર
વાહ.
એને ભરો.
હોવા.
પેલી મારી દવા તો હતી ઠંડીની, લા લે. પેલી દવા તો હતી મારી, લાય પાવડિયા, દવા લાય. પેલી પોટલી લાય મારી ઠંડીની.
12 મિનિટ.
મંગાય મંગાય.
હું લેતા આવું.
ઓહો, મંગાય.
બરાબર, પેલા પથરો પર કરીને લઈને આવું.
હા, લેતા લેતા આવ, અને હાલત જોમાઈ નાખું.
એ
હા ખા, તને હાલત હા ખા.
બીડી મંગાઈ.
બીડી નહીં, તને જોમાઈ નાખું એમના એમ.
લે આ બીડી
કાઢ કાઢ
શાંતિ રાખ ભુવાજી, તને બીડી ને બીડો પીવડાવશે.
બીડી માર.
કાઢ.
મોટો બીડો આવશે હો.
ઓલે તું કેટલું જોર કરે છે? હા ખા હમણાં.
આપણે બે પીએ.
બે લાખ ભુવાજી, ભુવાજી
પેલા તને કહી દઉં. હવે તું બહુ કૂદી રહ્યો છે ને.
કેટલું કાઢું?
હા,
બે પદ આલશો ને મને
લે આ પેક નહીં આ તો.
એવું
કેટલું કાઢું એમ કહું.
કાઢ કાઢ, દાબીને કાઢ.
આ તો
આવું કાઢી બુવાજી, આવું કાઢ્યું એવું આમ
આ તો ઠંડીનું છે યાર, પાણી છે, પાણી, પ્યોર પાણી. લે પીધા.
પી જજે, હાવ થઈ જશે ને આનાથી તો.
હા, કમ્પ્લીટ. બસ જો અમુ જોમી જશે રે.
હા,
જતો રહ્યો ને લ્યા. હું ઠંડી આવી લ્યા.
તો રે. યા, વાત સાચી.
સના આપણો વાટ આખા ગામમાં. આ ફરતો ભૂવો એમને નહીં ઓળખાતો લ્યા. હું કીધું
બરોબર, વાત સાચી. થઈ ગયું હો સ્વાન.
આ ઉનાળામાં ઠંડી પડશે કે નહીં પડે ભાઈ?
યા.
ઉનાળામાં ના પડે યાર, આ તો શિયાળામાં જ પડે ઉત્તરાયણ સુધી. આ ઉત્તરાયણ પછી જતી રહે ઠંડી.
ઉત્તરાયણ ઉપર તો પતંગે ફાટી જાય અમારા.
પતંગ તો ફાટી જ ગયો તાણ.
હવે બુવાજી હું કહું, આ કમ્પ્લીટ થઈ ગયું ને હવે?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા, તો અમે હું લેવાનું કયો હેડો તમારે?
લેડો તાન ઓને લઈ જાઓ તમે ઘેર હવે.
એને લઈ જાઓ ઘેર.
અને તમારે કોઈ લેવું કહેવાનું?
એને જો પડશે.
હાલો 500 રૂપિયા.
500 રૂપિયા યાર હવે.
હાલો યાર, ભુવાજી ચેવા ઈ તમારું દુઃખ આમ કાઢી નાખ્યું ને યાર.
તાણ
આ
એવું હોય?
અરે યાર, કમ્પ્લીટ
દાખલાના
હાલો મને યાર 500 રૂપિયા.
મોણા કરી નાખ્યો.
હું તો લે એ વાહ લે, દવા તો આડે.
આપણી દવા એવી હે. આ બધા પીવાનું, આ તું પીવું તો કમ્પ્લીટ થઈ જાય, તું પીવું તો કમ્પ્લીટ થઈ જાય.
હા,
હું તો પેલું જ પીવું.
આ દાખલાની હાજરી જ 800 રૂપિયા.
એ મારે નાખાઈ લેવાનો હતો.
તાણી યાર,
હાલો હાલો ફોન.
હા, તો વાપરો.
800 રૂપિયા તો અમારે પાવડિયા દાખલાના જ આલવા પડે છે યાર.
હું કહું બુવાજી, ગૂગલ પે પર એ કરી દઉં.
હા, ગૂગલ પે કરજો, ગૂગલ પે કરજો.
હો, લે વાત કરી દઉં.
હા,
આ ફોનમાં કરજો, આપણો માણસ છે.
તું પગે પગે તો લાગ, આ ભુવાજી તારું દુઃખ કાઢે, તું
હા, એ કરી દઉં.
આજે નામ લે.
પગે પગે લાગ.
કરી દીધા બુવાજી, જોજો.
હા હા, તું ચમ હું હનો લાગુ?
કોણ લાગે? તું લાગ.
હું તો કર કરતો ઠંડો ઠંડો.
અરે રે બુવાજી, લે ખબર નહીં પડતી તને? પગે લાગવાનું, પગે લાગ.
તે મને હોય એવું લેવા લાયા પણ પગે લાગવા.
અરે યાર, તને વળગ્યું તું કઈ ખબર નહીં.
અલ્યા જોજે લેવાનું બંધ કર્યું તોય કેવું કરી
લે તને વળગ્યું તું.
હા.
વળગ્યું બાવળીઓમાં.
તું બાવળે ચોકન ચોકન જોયું તું પેલા એમ કે સંડાસ જેવા ચોકન જોયું તું.
હા, મને તો
ઓય, આપડા પેલા નતા લગન?
ચોકન હતા લગન.
પેલા સોમભાઈ લગન હતા?
વાહ.
હા, એ તો બે મોહનથાળ હતા.
અલ્યા, પેલું બે મોહનથાળ લઈને નથી ગયું
હું નતો કહેતો કે નદીમાંથી આવ્યું છે હંગાથી.
તાર મારું
એટલે વળગ્યું તું તને.
તાણ.
બે બે ખીચામાં ઘાલ નાખે તા.
જોર જેટલું કરે.
બે ખીચા કરેલા મોહનથાળ.
પછી તમારે પાછો ચેન્જ કરી ગયો હોય.
ખાવા જતો તો ચોરવા જતો.
એટલે હું કહું, મારા કાકા ઓલે લઈ જાઉં બે થાળ.
આરે સોના મોના ખાઈને ગયો તો યાર.
એટલે
સોના મોના ખાઈને ગયો તો આ મોણસ.
ચોકથી.
ઈમો હંગાત આવ્યું હે.
વાહ, જતો નહીં ચોય.
અને પાછો ઈ જઈને ખાતો હતો.
તાને. અરે યાર, મને ખબર નથી હતી ને ભાઈ મને જ જોઈ યાર.
હાલો ભુવાજી, પેલો દોરો પહેરાઈ દો.
લે ભાઈ, આ દોરો પહેર લે. અને અમુક પીતો નહીં પાછો તું એ.
જઉં તાનો.
હા હા, જો હો.
ના, બુવાજી તાર અમે કરીએ.
હા, જો જો, હા, જો જો તમે જો.
ચલો.
આવજો બુવાજી તાન.
હા હા, આવજો હો ભાઈ.
હા.
લે ભાઈ, હું રજા લઉં હમણાં.
રજા લેવી?
હાઉ.
થોડું ધૂનો કર.
અલ્યા, કેટલું ધૂણાવશું યાર?
ના, થોડું ધૂનો પર દર્શન બર્શન કરીએ.
એવું છે?
હોવે.
અલ્યા તમે હું પૂછવું છે વળી?
મારે થોડું પૂછવું હે.
બરાબર. આમ મારે ફેર પાછી લાવવી પડશે ઠંડીની યાર. ઠંડી જતી રહી મારે આવી હતી તે.
હા.
બરાબર, વધાવો લઈ લો. હા હા, વેણ છે અને આ વધાવો બરોબર. હેડો.
હાય હાય.
હું ઠંડી આવી છે, પાછી આવી, મને શેમ બોલાવી?
મારે રાયડો આખો ભાવ આવશે કે નહીં આવે?
રાયડાનો ભાવ?
હોવે.
અલ્યા, મણ વધારે 1200 રૂપિયા ભાવ લાવી લે તને.
અને વરિયાળી હવે આવી હે.
વરિયાળી દેશી છે કે મઠડી?
મઠરી.
મઠડી છે?
હોવે.
મઠડીનો તો 100,000 રૂપિયા ભાવ લાવે મને જાહે.
ઊંઝામાં તો 2500 થાય ને 10 રૂપિયા બોલાય.
હે? અરે આપણે વિસનગરમાં આલવાની યાર.
એવું?
ઉવ્વ, ઊંઝામાં નહીં આલવાની.
અને ભેંસ વિવાહવાની હે.
એવું છે?
હોવે.
કેવું કરવું હે?
દોરો બોરો કરી આલ્યો તો સારું જ ભાઈ.
દોરો હારો મારા યાર. દોરો એક કામ કર, હું દોરો કરી મેલ્યો.
તો આવતી વખતે આવો ને, હા હા.
હો?
હું ફેરથી આવ્યો ને રવિવાર ભરવા.
હા.
એટલે આ લેવા આવ્યો, બરોબર?
હા હા હા.
હા, હવે તાર હું જઉં.
હાર હાર હો ભાઈ, હાર.
એ હા.
જો તાર હો.
હા.
હા, જો, જય માતાજી.
હા. અને એકલાના પૈસા મેકલાઈ દેજો.
આ મારું જીજે ટુ હા.